સાહેબ, હવે આપણે કઈ જવાના છે અને શું બતાવવાના છો?
હા, અહીંયાથી આપણે પહેલાં અક્ષરધામના દર્શન કરવા માટે જઈશું. રોબિન્સવિલનું જે અક્ષરધામ છે તેની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે, ત્યાં આપણે હવે જઈશું. તો આજે નગર જે છે તે 16 એકરની અંદર આખું ફેલાયેલું છે, જેની અંદર પાર્કિંગ પણ જે છે તે ઇન્ક્લુડ થઈ જાય છે. અને આજે આખું મહોત્સવ જે છે એની અંદર ટોટલ 7થી પણ વધારે ડોમ્સનું જે છે તે આયોજન કરવામાં આવ્યું છે.
આ લગભગ 16 એકર જમીનમાં આખો ઉત્સવનું આયોજન થયેલું છે. 21 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધીનો આ કાર્યક્રમ છે. તો 30 તારીખે આ બધું આયોજન છે. એ રીતે 30 તારીખ સુધી આ નગર ચાલુ રહેશે. 31મી છેલ્લું એનું સમાપન સભા થશે. તો ખાસ બધા દરેક આ ઉત્સવમાં પધારે એવી ખાસ ખાસ નમ્ર વિનંતી.
આપ જે રીતે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની અંદર મેસ્કોટ જે રીતે હતા, એ જ રીતે અહીંયા પણ યજ્ઞ પુરુષ નગરની અંદર પણ મેસ્કોટ કઈ રીતે બાકી રહી જાય, તો એ રીતે અહીંયા પણ મેસ્કોટ જે છે તે લગભગ 10થી વધારે પ્રકારના મેસ્કોટ જે છે તે આ નગરમાં કાર્યરત છે.
કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ, જય સ્વામિનારાયણ. અને હું તમને આજે લઈને આવ્યો છું મહેળાવ ગામની અંદર, કે મહેળાવ ગામ એટલે કે ભાઈ શાસ્ત્રીજી મહારાજનું જન્મ સ્થળ કહેવામાં આવે છે અને બીએપીએસ સંસ્થા માટે એક અલૌકિક સ્થાન પણ કહેવામાં આવે છે, બરાબર ને? અને આપણી સાથે જોડાઈ ગયા છે ઋષિ પ્રકાશ સર, જે આપણને આખી ટૂર કરાવવાના છે. પહેલાં તો આપણે કાર્યક્રમ વિશે માહિતી આપશો.
બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે આજથી બરોબર 1960ના વર્ષમાં જન્મસ્થાને સંકલ્પ કર્યો હતો કે અહીંયા ત્રણ શિખરનું શિખરબદ્ધ સરસ એવું મંદિર થાય, જેને સંકલ્પને પૂર્ણ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે, કે જેમની શતાબ્દી મહોત્સવ ગયા વર્ષે ખૂબ અમદાવાદમાં ધૂમધામથી ઉજવાયો હતો, એમણે 1999માં કર્યો હતો. એ જ અરસામાં આ વર્ષે 25 વર્ષ આ મંદિરના પૂર્ણ થવા જઈ રહ્યા છે આ 31 જાન્યુઆરીએ. તો આ નિમિત્તે ભવ્ય અને અતિ રમણીય આયોજન આ રજત જયંતિ મહોત્સવનું કરવામાં આવી રહ્યું છે, જેની અંદર યજ્ઞ પુરુષ નગરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ છે તેનો મુખ્ય પ્રવેશ દ્વાર. આ પ્રવેશ દ્વારની જો આપણે માહિતી માણીએ તો તે કુલ 100 ફૂટ લાંબો ગેટ છે અને 40 ફૂટ ઊંચો ગેટ છે, જેની અંદર ત્રણ શિખર છે અને પાંચ ગુમટીઓ છે અને બે હાથી, બે મોર અને દેવતાઓ આ નગરની અંદર જે કોઈ પણ ગેસ્ટ આવે છે તેમનું સ્વાગત. સમયો તારીખ 22મી તારીખે આ જે છે તે ચાલુ થઈ ગયો છે જાહેર જનતા માટે. 21મી તારીખે પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી અને રમણભાઈ સોલંકીએ આ ગેટનું જે છે તે ઉદ્ઘાટન કર્યું હતું અને આ સમયો જે છે તે 30 તારીખ સુધીને ચાલવાનો છે.
ચાલુ કર. ઓહો, જોરદાર જોરદાર. તો આપણે બહુ વાર નહીં કરી, આપણે અંદર જઈશું અને જેવી રીતે ભાઈ શતાબ્દી મહોત્સવની અંદર આપણને સપોર્ટ કર્યો તો તમે બધા વિડીયો જોઈને એ જ સપોર્ટ આપણે અહીંયા માગવાના છીએ. ચરોતરની અંદર, એમાં પણ ભાઈ મેળાવની અંદર, મેળાવ ગામની અંદર અદ્ભુત કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તો આપણે જઈએ, આવી જાઓ અને આખો વિડીયો નિહાળવાનું ભૂલતા નહીં. બધી જ ઇન્ફોર્મેશન તમને મળવાની છે, અહીંયા શું શું પ્રોગ્રામ રાખવામાં આવ્યા છે. આવી જાઓ. પ્રવેશ દ્વારની અંદર પેસતા તમને એવું કહેવાય કે જમણી સાઈડ યજ્ઞપુરુષ સાહિત્ય ભંડાર તમને જોવા મળશે, જ્યાં એટલે એવું કહેવાય કે બીએપીએસ સંસ્થાનો બુક સ્ટોર છે. દરેક વસ્તુ આ જગ્યા પર મળવાની છે. અહીંયા પૂછપરછ છે, કોઈ બી તમને ક્વેરી હોય તો તમે એ પૂછી શકો છો. સાથે સાથે થાળભેટની ઓફિસ પણ આ જગ્યા પર છે. હવે બીજી માહિતી આપણા દર્શક મિત્રોને આપશો સાહેબ.
આજે નગર જે છે તે 16 એકરની અંદર આખું ફેલાયેલું છે, જેની અંદર પાર્કિંગ પણ જે છે તે ઇન્ક્લુડ થઈ જાય છે. અને આજે આખું મહોત્સવ જે છે એની અંદર ટોટલ 7થી પણ વધારે ડોમ્સનું જે છે તે આયોજન કરવામાં આવ્યું છે. શતાબ્દી મહોત્સવમાં જેટલા પણ ડોમ હતા તે તો છે જ, પણ એનાથી વધુ પણ એક ડોમ કે જે શાસ્ત્રીજી મહારાજનું જે જીવન ચરિત્ર દર્શાવે છે, યજ્ઞ પુરુષ જીવન દર્શન પ્રદર્શન, તે પણ અહીંયા છે. રોબિન્સવિલ અક્ષરધામ પણ અહીંયા બનાવવામાં આવ્યું છે. આગળ વધીશું.
ઓહો, જોરદાર. આગળ વધીએ.
આ જે આપ અહીંયા જે સીન જે જોઈ રહ્યા છો, આ જે લોગો છે એ રજત જયંતિ મહોત્સવનો લોગો છે. એટલે અંદર પેસતાની સાથે જ શાસ્ત્રીજી મહારાજના દર્શન થાય અને મંદિર દેખાય એ રીતે આ લોગો જે છે તે ડિઝાઇન કરવામાં આવ્યો છે.
કરવામાં
આપણી હિન્દુ સંસ્કૃતિની અંદર જળને એક શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. અહીંયા પણ ફુવારો મૂકવામાં આવ્યો છે જળનો, કે જે મંદિર જે છે તે પણ શાંતિનું પ્રતીક છે અને જળ પણ જે છે એ શાંતિનું પ્રતીક છે. એ રીતે નગરની અંદર બે ફુવારા મૂકવામાં આવે છે, એક આ બાજુ ને એક પેલી બાજુ, જે આપણે પછી જોવા જઈશું. આ જે કહેવાય કે નગરનું મંદિર છે, જેની અંદર ભગવાન શ્રી સ્વામિનારાયણ, અનાદિ મૂળ અક્ષર શ્રી ગુણાતીતાનંદ સ્વામી અને ગુરુ પરંપરા અને પ્રગટ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજ જે છે તે બિરાજમાન છે. આની અંદર જે દર્શન કરે છે તે ધન્યતા અનુભવે છે.
ધન્ય અનુભવે છે, જોરદાર. અને હવે આપણે અહીંયાથી તમે જોઈ રહ્યા છો કે જે શતાબ્દી મહોત્સવની અંદર જે ભજન કુટીર રાખવામાં આવ્યું હતું એ ભજન કુટીર પણ આ જગ્યાએ રાખવામાં આવ્યું છે. અને બીજી ભાઈ, જ્યારે બીએપીએસની મેનેજમેન્ટની વાત કરવામાં આવે તો જ્યારે તમે એન્ટર થાવ ને ત્યાંથી જ આપણને મેનેજમેન્ટ પાર્કિંગથી લઈને એન્ડિંગ સુધીનું દરેક મેનેજમેન્ટ અહીં જોવામાં આવશે. સ્વયંસેવક દર છે, સ્વચ્છતા દર છે, સલામતી, દવાખાનું, મહિલા સ્વાગત કક્ષ છે, પછી પુરુષ સ્વાગત કક્ષ પણ અહીંયા રાખવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ મહાનુભાવ આવે તો એમનું જે સચવાઈ જાય. બરાબર ને સાહેબ?
હા,
હવે આપણે કઈ જવાના છે અને શું બતાવવાના છો?
અહીંયાથી આપણે પહેલાં અક્ષરધામના દર્શન કરવા માટે જઈશું. રોબિન્સવિલનું જે અક્ષરધામ છે તેની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે, ત્યાં આપણે હવે જઈશું. આમ રોબિન્સવિલની જે પ્રતિકૃતિ મૂકવામાં આવી છે તે કુલ 40 ફૂટ પહોળી છે અને 30 ફૂટ ઊંચી છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ અને ગુણાતીતાનંદ સ્વામી મહારાજની અહીંયા મૂર્તિ મૂકવામાં આવી છે, જે એના દર્શન કરીને સર્વે ધન્યતા અનુભવે છે.
અહીંયા આપ જેમ જોઈ રહ્યા છો કે રાષ્ટ્રધ્વજ પણ આજે સવારે જે છે તે 26 જાન્યુઆરી નિમિત્તે અહીંયા ધ્વજારોહણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. 22મી તારીખે રામ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ હતો, તેની પણ ઉજવણી આ નગરમાં કરવામાં આવી હતી. તહેવારોની પણ ઉજવણી આ નગરમાં કરવામાં આવે છે.
કરવામાં આવે છે. અને એવું કહેવાય કે કેટલી પબ્લિક અત્યારે રોજનો રોજ લાભ લેતી હશે શરૂઆતના દિવસથી લઈને?
રોજનો અત્યાર સુધીને આપ જે નગરમાં ઊભા છો તેની મુલાકાત 22,000થી વધુ દર્શનાર્થીઓએ આની મુલાકાત જે છે તે લીધેલી છે.
ઓહો, જોરદાર જોરદાર. હવે તમે વિડીયોની અંદર પણ મુલાકાત લઈ લેજો, જો તમે દૂરથી હોય કે બહારથી, કે આપણે બધું જ આખું પ્રદર્શન આપણે વિડીયોની અંદર જોવાના છે. પહેલા ડોમની અંદર આપણે શું છે સાહેબ?
બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે કે જેમણે આ મંદિરની જે છે તે મૂર્તિ પ્રતિષ્ઠા કરી હતી, તેમનો પણ અહીંયા એક શો મૂકવામાં આવ્યો છે કે જેમણે પ્રમુખ સ્વામી મહારાજે ઘણા લોકોને વ્યસન મુક્ત કર્યા છે, ઘણા લોકોને ઘર સભા કરવા માટે પ્રેરણા આપી છે, ઘણા લોકોની જે કરુણતા જે છે તે સમજીને પોતે કહેવાય કે એમણે અમલમાં કરી છે અને જેમની વેદના સમજીને એક પ્રમુખ સ્વામી મહારાજ ખૂબ જ લાગણીશીલ વ્યક્તિ હતા અને તેમણે ઘણા લોકોનું જે છે તે કલ્યાણ કર્યું છે એવું આપણે કહી શકાય. અને અહીંયા એ જ રીતે સંત પરમ હિતકારી કે જેમાં 5 પ્રસંગ જે છે તે બતાવવામાં આવે છે કે એક શંભુ કે નાના બાળકને પણ પ્રમુખ સ્વામી મહારાજ એટલો જ વાલ કરે છે કે જેટલા મોટા મહાનુભાવને કરે છે. દરેક જણ માટે પ્રમુખ સ્વામી મહારાજનો પ્રેમ જે છે તે એક જ સરખો રહેતો હતો, એ અહીંયા આ ડોમની અંદર બતાવવામાં આવે છે.
તો પહેલા ડોમની અંદર આપણે દ્રશ્ય માણ્યું વિડીયોની અંદર. હવે આપણે બીજા ડોમની અંદર આવે છે તૂટે હૃદય ને તૂટે ઘર. અહીંયા એની વિશેષતાની વાત કરીએ સર આપણે.
અત્યારે આપણે જેમ જાણીએ છીએ કે પરિવારની અંદર ખૂબ જ શાંતિ જે છે તે જળવાતી નથી. ક્યારેક સાસુ વહુનો ઝઘડો થતો હોય છે તો ક્યારેક એકબીજા ભાઈની અંદર અંદરો અંદર તકરાર થતી હોય છે. આ ડોમની અંદર એવી પ્રેરણા આપવામાં આવે છે કે આપણે સૌએ પારિવારિક શાંતિ રાખવી જોઈએ અને આ ડોમ જેવો જ્યારે આપણે પ્રદર્શન જોઈને જેવા બહાર જઈએ તો નાની નાની બાલિકાઓ જે છે તેઓ લઈને ઊભી નિયમ લેવડાવવા માટે ઊભી હોય છે કે જે આપણે પ્રેરણા આપે કે આપણે સૌએ ઘર સભા કરવી જોઈએ અને પરિવારને જે છે તે શાંત બનાવવું જોઈએ. જે આ દીકરીઓ જે છે તે અહીંયા બધાને ઘર સભા માટે જે છે તે પ્રેરણા આપીને નિયમ લેવડાવતી હોય છે, જેની અંદર સમૂહ ભોજન કરીએ, પછી ભગવાનને સમૂહ પ્રાર્થના કરીએ, ઘરમાં એકબીજાને આપણે રિસ્પેક્ટ જળવાઈ માટે એકબીજાને આદર આપીએ, પછી આપણા ઘરને આદર્શ બનાવીએ, જેવા મૂલ્યો જે છે અહીંયા શીખવાડવામાં આવે છે આ બાલિકાઓ દ્વારા. જય સ્વામિનારાયણ.
તે હૃદય તૂટે ઘર જે અંતર્ગત જ્યાંથી જે શો જોઈને બહાર નીકળે છે એ પ્રમાણે અહીંયા યજ્ઞ એટલે યજ્ઞકુંડની અંદર તમને નિયમો લેવડાવવામાં આવે છે. આવી ગયા છે ત્રીજા ડોમની અંદર અને આની વિશેષતા વિશે સાહેબ આપણને કહેશો?
બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે અનેક લોકોને વ્યસન મુક્ત કર્યા છે. એ જ અરસામાં અહીંયા જે મંદિરની નીચે જેટલા પણ મંડળો ચાલતા હોય છે એના બાળકો દ્વારા અત્યાર સુધીને લગભગ 30,000થી વધુ વ્યક્તિઓને વ્યસન મુક્ત રહેવા માટે પ્રેરણા આપવામાં આવી છે. તે જ અરસામાં અહીંયા જે છે એક આખો ડોમ ઊભો કરવામાં આવ્યો છે, ચલો તોડ દે બંધન, જેની અંદર પ્રેરણા આપવામાં આવે છે કે આપણે આ જીવન વ્યસન મુક્ત રહેવું જોઈએ અને બીડી, તમાકુ, સિગરેટ અને દારૂ જે છે તે પીવા જ ના જોઈએ. જય સ્વામિનારાયણ.
આના કરતાં પહેલાના બીજા ડોમની અંદર જોયું, તૂટે હૃદય તૂટે ઘર, એની એક્ઝેક્ટ બહાર તમને નિયમો લેવડાવે છે કે ઘર સભા કરવી જોઈએ અને ઘરમાં કેવી રીતે રહેવું જોઈએ. એવી જ રીતે આ ડોમની એક્ઝેક્ટ બાજુમાં પણ આપણને બાળકો થોડું ગાઈડ્સ કરશે અને શીખવાડશે, નિયમો પણ લેવડાવશે. શું કહેશો?
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જો આપણે પણ કોઈ વ્યસન હોય અને આપ તેને છોડવા માંગતા હો તો આ બાળકો દ્વારા નિયમ લઈ તે વ્યસનને છોડી આપના પરિવાર સાથે વ્યસનમુક્ત જીવન જીવી શકો છો. જય સ્વામિનારાયણ.
આપણે અત્યાર સુધીમાં કેટલા લોકોએ નિયમ લીધો હશે વ્યસન ત્યાગનો અહીંયા?
અમે હજુ આજે જ આવ્યા છે અને આજના દાડામાં અમે 60 જેવા સંપર્ક કર્યા હશે.
ઓહો, 60 જેવા સંપર્ક.
હા, આજના દિવસમાં ખાલી.
સ્વામિનારાયણ સંસ્થા સ્વચ્છતા માટે તેમજ પાણીના બચાવ માટે અને ઇલેક્ટ્રિસિટીના બચાવ માટે પણ એકદમ વખણાય છે. તો અહીંયા એ રીતે વધારે દર્શનાર્થીઓને પ્રેરણા મળે એ માટે અહીંયા અવર ઇન્ડિયા my India નામનો જે શો છે તે ઊભો કરવામાં આવ્યો છે, જેની અંદર જે પણ દર્શનાર્થી આવે એને આપણે સ્વચ્છતા અંગે તેમજ પાણી બચાવવું જોઈએ, વીજળી બચાવવી જોઈએ અને જે વૃક્ષો વાવવા જોઈએ જેવા મેસેજ મળે છે. આ સાથે હેલ્મેટ પણ અત્યારે અત્યંત જરૂરી હોય છે, તો હેલ્મેટ પણ આપણે પહેરવું જોઈએ એવો મેસેજ આ ડોમની અંદરથી આપણને મળે છે.
તો જે શતાબ્દી મહોત્સવમાં લોકોનો ફેવરેટ એટલે કે ભાઈ the sea of Suvarna, બરાબર ને? નાના બાળકોને વધારે પ્રિય હોય છે, એના વિશે થોડું જણાવશો?
અહીંયા જે આજે સી ઓફ સુવર્ણા જે ડોમ છે તેની અંદર જે બાલિકાઓ જે છે તે શતાબ્દી મહોત્સવમાં નૃત્ય કરતી હતી, તેનો જે એક ભાગ લઈને અહીંયા જે છે તે આમાં બતાવવામાં આવે છે, જેની અંદર આપણને પ્રેરણા મળે છે કે આપણે પ્રાર્થના વત્તા પુરુષાર્થ બરાબર સફળતા. એટલે આપણે પ્રાર્થના કરીએ અને આપણો જો પૂરતો પુરુષાર્થ કરીએ તો આપણને જરૂરથી સફળતા મળે જ છે. તે મેસેજ જે છે તે આ ડોમની અંદર બતાવવામાં આવે છે, જે બાળકોને અભ્યાસ માટે પણ ખૂબ જ કામમાં આવે એવો આ ડોમ છે. જય સ્વામિનારાયણ.
અને ખરેખર દરેક ડોમની વાત કરીએ ને ભાઈ, તો આપણને થોડી પૂરતી માહિતી, વિડીયો લાંબો ના થાય એટલે થોડી પૂરતી માહિતી તમને આપું છું, પણ અચૂકથી આ જગ્યા ઉપર વિઝિટ કરો તમારા ફેમિલી સાથે, તમારા સંતાન સાથે. જો ભાઈ કંઈક નવું લઈને જશો આ જગ્યા પર આવશો એટલે, અને બધા જ ડોમની અંદર પૂરેપૂરા એમના એપિસોડ જોજો, ખરેખર બહુ કામમાં લાગશે.
બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ કે જેઓ આ સંસ્થાના સ્થાપક છે, તેમનો જન્મસ્થાન એટલે કે આ મહેળાવ ગામ. આ મહેળાવ ગામની અંદર જ્યારે શાસ્ત્રીજી મહારાજ રહેતા હતા ત્યારે ઘણી બાળલીલાઓ કરી છે. તેના પ્રસાદિક સ્થાનનું પોસ્ટર પણ અહીંયા મારેલું છે અને માહિતી પણ આપણને ત્યાં મળી રહેશે. અને આ જે શાસ્ત્રીજી મહારાજ છે એ ગાડું એટલા માટે મૂકવામાં આવ્યું છે કે શાસ્ત્રીજી મહારાજ જ્યારે વિચરણ કરતા હતા ત્યારે ગાડામાં વિચરણ કરતા હતા અને તેમણે ખૂબ જ દેહને ભીડો આપીને આ સંસ્થાને જે છે તે આટલી વિકસાવી છે.
તો અત્યારે જેની રાહ જોઈ રહ્યા હતા તમે એ જગ્યા ઉપર લઈને આવ્યો છું, બાળ નગરી, જે શતાબ્દી મહોત્સવમાં દરેક લોકો માટે જોવાલાયક સ્થળ બન્યું હતું અને કંઈક વિશેષ જોવા મળે, લોકો દૂર દૂરથી સ્પેશિયલ આવતા હતા. એ અહીંયા પણ આપણે રાખવામાં આવ્યું છે મહેળાવ ગામની અંદર પણ, તો એ પણ આપણે જોવાના છે, બરાબર ને?
જ્યારે આટલો મોટો મહોત્સવ મોટા પાયે ઉજવાતો હોય તો બાળકોને પણ કઈ રીતે બાકી રહે? તો બાળકોને પ્રેરણા મળે એ માટે આપણે અહીંયા બાળનગરીનું પણ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર ત્રણ ડમની રચના કરવામાં આવી છે, બુઝો, શેરુ અને સુવર્ણા, અને એક ભૂલ ભૂલૈયાનો પણ અહીંયા જે છે તે નવો કોન્સેપ્ટ મૂકવામાં આવ્યો છે, જેની અંદર આપણે ચાલતા જઈએ અને બધું જોતા જઈએ તો આપણને એની અંદર પ્રેરણા મળે. એની અંદર એવી રીતે કરવામાં આવ્યું છે કે આપણને લાઇટિંગવાળું જે છે તે આખું આપણે હમણાં જઈને જોઈશું. ત્યારબાદ બાળકોને મનોરંજન મળે તે માટે અહીંયા ગેમ્સ પણ મૂકવામાં આવી છે અને રાઇડ્સ પણ મૂકવામાં આવી છે. અહીંયા બાળકોને મનોરંજન મળે તે માટે ઘણી બધી ગેમ્સનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. હાલ જે છે તે બોલિંગ પુલ અને ચેલેન્જ ગેમ જે છે તે અહીંયા આપણે આવ્યા છીએ. એની અંદર એક એવું બનાવવામાં આવ્યું છે કાર્પેન્ટર્સ દ્વારા, એ જેની અંદર આપણે જોઈએ કે આ જે કલર, જ્યાં કલરના જે બોલ્સ હોય એની અંદર એક લાઇનની અંદર કરવાના હોય છે, એટલે બાળકોને મજા આવે. અને અમુક ટાઈમ લિમિટ આપવામાં આવે છે, જો બાળકનું એ ટાઈમમાં એ ચેલેન્જ ગેમ પૂરી થઈ જાય તો એને છેલ્લે એક ઇનામમાં પણ કોઈ પણ વસ્તુ ભેટ પ્રકારે આપવામાં આવે છે.
ઇન વન એટલે કે બધાએ બોલ ડોલની અંદર ફેંકવાનો, એ રીતનું હોય છે.
અને આમાં જે બોલનું બાસ્કેટનું જે ચકેડું છે તે ફરતું જ રહે, એની અંદર આપણે કોન્સન્ટ્રેશન કરીને નાખવાનું હોય, એટલે આપણી એકાગ્રતા પણ આની અંદર ટેસ્ટ કરવામાં આવે છે.
ફરતું જ રહે.
બાળકોને પણ અહીંયા એકાગ્રતાનો કોન્સેપ્ટ અહીંયા મૂકવામાં આવ્યો છે કે પોસ્ટર બનાવી દેવામાં આવે છે અને ત્યારબાદ સેન્ટરની અંદર ચાંદલો કરવાનો પ્રયત્ન જે છે તે કરવાનો હોય છે. જો સેન્ટરમાં ચાંદલો લાગી જાય તો એ જ રીતે ઇનામ આપવામાં આવે. મનને એકાગ્ર કરવાની ઈચ્છા હોય તો આમાં જીતી શકાય છે, જો મનને એકાગ્રતા રાખવું પડે. બાળકોને પ્રેરણા આપવામાં આવે છે કે આપણે માતા પિતાની આજ્ઞા પાળવી જોઈએ. બાળકોને એવું શીખવાડવામાં આવે છે કે આપણના મમ્મી પપ્પા જેમ કે એમ કરવું જોઈએ, એમની જે મરજી હોય છે તે આપણે જો કરીએ છીએ તો આપણું હંમેશા સારું જ થાય છે. એ જે પ્રેરણા છે તે આ ડોમની અંદર બતાવવામાં આવે છે. બાળકોને અહીંયા નિયમ પણ લેવડાવવામાં આવે છે. જે બધા ડોમ્સ જોઈએ એની જે પ્રેરણાનો સાર મળતો હોય છે એ છેલ્લે અહીંયા નિયમના કાર્ડ રૂપે અહીંયા આપવામાં આવે છે. આ રીતે.
જય સ્વામિનારાયણ. મહેળાવ મંદિર રજત જયંતને આ પવિત્ર દિવસે આ પાંચ નિયમોનું પાંચમાંથી તમને કયો લેવો છે? પહેલો છે, હું દરરોજ માતા પિતાને પંચાંગ પ્રણામ કરીશ અને તેમની આજ્ઞા પાળીશ. બીજો છે, હું દરરોજ સવારે ભગવાનની પ્રાર્થના કરીને જ મારા દિવસની શરૂઆત કરીશ. ત્રીજો છે, હું દરરોજ 15 મિનિટ સારા અને આધ્યાત્મિક પુસ્તકોનું વાંચન કરીશ. ચોથું છે, હું મોબાઈલ ઇન્ટરનેટનો ઉપયોગ જરૂર પૂરતો જાળવણી અને જાહેરમાં જ કરીશ. પાંચમું છે, હું ખંતપૂર્વક અને એકાગ્રતા અભ્યાસ કરીશ. જય સ્વામિનારાયણ.
બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના ગુરુ યોગીજી મહારાજ બાળકોને એક વાર્તા કહેતા હતા, જેનું નામ હતું લીંડિયો. એ જ વાર્તાને આખી અહીંયા બાળકોને મજા આવે એ રીતે અહીંયા વાર્તાનો શો બનાવવામાં આવ્યો છે, જે છે the jungle of Sheru, જેની અંદર એક સિંહ છે એ ખોવાઈ ગયો હોય છે અને ત્યાર પછી એને સાચા ગુરુની જ્યારે પ્રાપ્તિ થાય છે ત્યારે તે પોતે તેની સાચી ઓળખાણ એની થાય છે. ત્યાર પછી એને શું કરવાનું હોય છે એ એને ખબર પડે છે. એમ આપણા જીવનમાં પણ આપણા જીવનનું કેન્દ્ર ગુરુ હોય છે, એ મેસેજ આ ડોમની અંદર બતાવવામાં આવે છે.
તો બાળનગરીની અંદર આપણે અત્યારે આવ્યા છે સુટેવ કુટેવ, જે વર્ષોથી બીએપીએસ સંપ્રદાય દ્વારા બાળ પ્રકાશની આવૃત્તિ વર્ષોથી આપવામાં આવે છે અને દરેક બાળક માટે સુટેવ કુટેવ બહુ મહત્વનું હોય છે. એનાથી કંઈક જીવનમાં નાની મોટી જે આપણે નિયમિતતા જે શીખવા મળતી હોય છે, એનો પણ આપણે અહીંયા શો જોવાના છે, એ પણ આપણે અંદર જઈશું. અને એની બીજી વિશેષતાની સાહેબ વાત કરશો આપ?
બાળ નગરીનું મુખ્ય આકર્ષણ જે છે તે ભૂલભુલામણી છે. આ ભૂલભુલૈયા અંદર એકદમ આપણને ગ્લો ગાર્ડન જેવું જ ફિલિંગ આવશે, કારણ કે અહીંયા લાઇટો અંદર મૂકવામાં આવી છે, એટલે જે છે એ ગ્લો થાય અને આની અંદર ગાઈડન્સ પણ મૂકેલું છે કે જેથી કોઈ ખોવાઈ ના જાય અને બધા બાળકો પણ અંદર સમજાવતા હોય છે, એટલે બાળક જે છે તે અહીંયાથી કંઈક શીખીને જાય એવો આ મેસેજ એની અંદર આપવામાં આવે છે.
અત્યારે આપણે પ્રેમવતી ઉપહાર ગૃહની અંદર આપણે આવ્યા છે. અહીંયા કઈ કઈ વસ્તુ મળે છે પ્રસાદી રૂપે?
અહીંયા હા,
પ્રાઇસની વાત કરીએ તો કેટલા રૂપિયાથી ચાલુ થઈ જાય એનું મેનુ અને ક્યાં ક્યાં સુધી?
આપણો નાનામાં નાનું 10 રૂપિયાથી ચાલુ થાય ને મોટામાં મોટો 40 રૂપિયા.
ઓહો
આપણે 10 રૂપિયાના પફ છે, 10 રૂપિયાની, 20 રૂપિયાની ખીચડી છે, 30 રૂપિયાની ભાજી છે, 10 રૂપિયાનો લોટ છે, 20 રૂપિયાની પાણીપુરી છે, 20 રૂપિયાની આપણે 15 નંગ પાણીપુરી આપીએ છીએ.
ઓહો,
પછી તમે પોપકોર્ન છે એ આપણે 10 રૂપિયામાં આપીએ છીએ, ચા કોફી 10 રૂપિયામાં આપીએ છીએ, આઈસ્ક્રીમ છે એ 10 20ના કોન આપીએ છીએ, ભાજી પાઉં 30 રૂપિયા, ઢોકળા 10 રૂપિયા, મંચુરિયન 40 રૂપિયા અને ભાજી પાઉં 30 રૂપિયામાં અને ભેલ 30 રૂપિયા.
ઓહો,
બસ 70 જેટલા હરિભક્તોનો સ્ટાફ છે. એમ હા, એમાં 50 બહેનો છે અને 20 ભાઈઓ છે અને 3 જે એના કુક કહેવાય આપણા, જે બનાવે છે રસોઈ, એવા છે.
ઓહો, 70 જેટલા હરિભક્ત રસોઈયા.
એટલે 70થી 75 જણનો સ્ટાફ છે અહીંયા. આ કાઉન્ટર ઉપર લાઈવ ઢોકળા બને છે અને લાઈવ ઢોકળા એટલે બંને જાતના, પીળા અને સફેદ, એ બંને લાઈવ ઢોકળા છે એ અહીંયા મળે છે. બધા અહીંયા લાઈવ ઢોકળા લઈ રહ્યા છે અને આ બધા સામે લેવા માટે ઊભા છે. અહીંયા ભાજીપાવ મળે છે, ભાજીપાવ અહીંયા, ભાજીપાવ અને સલાડ અહીંયા આપવામાં આવે છે. અહીંયા મંચુરિયન મળે છે.
અહીંયા લાઈવ સમોસા આપવામાં આવે છે, લાઈવ સમોસા.
જે પ્રમાણે ઓર્ડર આવે એમ ગરમ ગરમ બનાવીને આપો.
જે પ્રમાણે ઓર્ડર આવે એ પ્રમાણે ગરમ ગરમ બનાવીને આપે છે. દાબેલી અહીંયા લાઈવ પોપકોર્ન આપવામાં આવે છે. જેમ ગ્રાહક જેમ આવે લેવા માટે એ પ્રમાણે અહીંયા બનાવી બનાવીને આપે છે.
તો મહોત્સવ સાથે સાથે તમે ફૂડની પણ મોજ માણી શકો છો, એકદમ પ્રસાદી ગ્રહણ કરી શકો છો. એ પણ એવું કહેવાય એકદમ પોકેટ ફ્રેન્ડલી પ્રાઇસની અંદર પ્રેમવતી ઉપહાર ગૃહની અંદર આપણે લઈને આવ્યા છે. પ્રાઇસ કેટલી કેટલી પ્રાઇસ છે આપણે કહેશો?
આપણે અહીંયા બધી જ વસ્તુ જે છે તે સસ્તા ભાવમાં રાખવામાં આવી છે, એકદમ નોમિનલ ચાર્જની અંદર. સમોસા છે એ 10 રૂપિયાનો એક નંગ, ત્યાર પછી ભેલ છે અહીંયા 20 રૂપિયાની, ત્યાર પછી આપણે પાણીપુરી છે 20 રૂપિયાની 15 નંગ, ત્યાર પછી આપણે પાઉંભાજી છે એ 30 રૂપિયાની છે, ત્યાર પછી મંચુરિયન છે એ 40 રૂપિયાનું છે અને દાબેલી જે છે એ આપણે 20 રૂપિયાની છે.
પાવભાજી.
આ રીતે બધી વસ્તુ સસ્તા ભાવમાં જ રાખવામાં આવી છે.
ઓહો
આ સિવાય પાપડીનો લોટ 10 રૂપિયાનો, પફ 10 રૂપિયામાં, ત્યાર પછી આપણે સ્વામિનારાયણ ખીચડી જે આખા સ્વામિનારાયણ સંપ્રદાયની ફેમસ છે, જે હાલ સ્ટોકમાં અવેલેબલ નથી, સોરી, એટલે એ પણ એ રીતે 20 રૂપિયાની અંદર મળે છે. છાશ પણ આપણે એની જોડે 10 રૂપિયાની અંદર અલગથી આપીએ છીએ. ઢોકળા છે લાઈવ, જે હમણાં ગરમા ગરમ બનીને આવશે, 10 રૂપિયાની અંદર આપણે એ પણ આપીએ છીએ.
ઓહો, જોરદાર. તો આપણે બહુ વાર નહીં કરીએ, આપણે ટ્રાય કરીએ. પહેલા તો પાણીપુરીથી શરૂઆત કરીશું. પાણીપુરી 20 રૂપિયાની અંદર આપણને 15 નંગ પાણીપુરી આપવામાં આવે છે.
અને એકદમ હાઇજેનિક રહે એટલા માટે કોઈ ભરીને પણ અહીંયા આપણા નથી.
ભરીને પણ આપવામાં આવશે નહીં, તમને હાઇજેનિકનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવશે. પ્રેમવતીની અંદર માસ્ક, હેન્ડ ગ્લવ્સ અને હેર કેપ બધા પહેરીને કામ કરી રહ્યા છે બધા સ્વયંસેવકો. અને નાના નાના ગામડાઓમાંથી બધા સ્વયંસેવકો આવ્યા છે અહીંયા સેવા કરવા માટે. એવું કહેવાય કે પ્રસાદીનો સ્વાદ કંઈક અલગ જ લેવલ પર હોય છે, એટલે જોરદાર આપણને સ્વાદ આવી રહ્યો છે. આપણે પાઉંભાજી ટ્રાય કરીએ. માત્ર 30 રૂપિયાની અંદર બે બંધ આપે છે અને આટલી ક્વોન્ટિટીમાં તમને ભાજી પણ અહીંયા આપવામાં આવે છે.
30 રૂપિયાની અંદર બે બન અને ભાજી.
કે પાઉંભાજી, ખીચડી અને પાણીપુરી ખરેખર બીએપીએસ સંસ્થાની અંદર જ્યારે જે પ્રેમવતી હોય ત્યારે તમે ટેસ્ટ કરશો ને મજા જ આવશે. અને એકદમ નોમિનલ ચાર્જમાં ખવડાવવામાં આવે છે. હવે આપણે મંચુરિયન છે એ પણ ટ્રાય કરીએ એમનું, આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે. આવી રહ્યો છે,
ડુંગળી લસણ વગરનો ટેસ્ટ છે એટલે તે છતાં પણ ટેસ્ટ સારો મેન્ટેન કરી શકે છે.
સારો આવી રહ્યો છે. અને અહીંયા તમને અલગ અલગ શરબત પણ છે, બરાબર ને?
એ લીંબુ, આદુ, હળદર એવું ત્રણેયનું મિક્સ કરીને ગળા માટે પણ એકદમ સારો છે શિયાળામાં અને એકદમ જોરદાર ટેસ્ટ. પૂજ્ય સંતો અને હરિભક્તો જ આ શરબત અહીં મંદિરમાં જ બનાવે છે.
ઓહો, જોરદાર.
તો હજુ પણ તમને કહું છું કે તમે વિઝિટ ના કર્યું હોય, રજત જયંતિ મહોત્સવ 2024 મહેળાવ ગામની અંદર, તો આજે જ વિઝિટ કરો. એક્ઝેક્ટ આપણે લોકેશન ફરી એકવાર કહી દેશો.
આપણે નડિયાદ પેટલાદ રોડ જે એની વચ્ચે આપણે આ મહોત્સવનું સ્થળ છે મહેળાવ ગામની અંદર. અહીંયા પાછળ મંદિર છે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાનું અને આગળ એ રીતે છે એ મંદિરને 25 વર્ષ પૂરા થાય છે એ નિમિત્તે આ મહોત્સવ રાખવામાં આવે છે. એની અંદર આ ઉપહાર ગૃહનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી અહીં જે કોઈ પણ દર્શનાર્થી આવે એ નોમિનલ ચાર્જની અંદર એમનો પ્રસાદ જે છે એ અહીંયા આવી રીતે ગ્રહણ કરી શકે, વ્યવસ્થા જળવાય એટલા માટે. અને બધી વાનગીઓ પણ એકદમ જોરદાર ટેસ્ટમાં પણ આપણે બનાવી આપે છે. એકદમ સ્વયંસેવિકા બહેનો અને ભાઈઓના સાથ સહકારથી એકદમ સારા ટેસ્ટની અંદર આ બધી વસ્તુઓ બનાવવામાં આવે છે.
તો આ સાથે આપણે મળતા રહીશું આવાના એપિસોડ તમારા માટે લાવવાનું. દરેક લોકોને વિનંતી છે કે આ વિડીયો વધુમાં વધુ શેર કરો અને જો તમે બહારથી જોઈ રહ્યા હોય, અવાય એવું ના હોય તો તમે તમારા ઘરે બેઠા બેઠા પણ દર્શન કરી શકો છો. બધાને જય સ્વામિનારાયણ.